નમસ્કાર, આજે આપણે વાત કરશું માછરડાનું ધીંગાણું. ડુંગરની ભેખ ઉપર માથું ઢાળીને મૂળો માણેક બેઠો છે. રોઈ રોઈને આંખો ઘોલેર મરચાં જેવી રાતી થઈ ગઈ છે. પડખે બેઠેલા માણસો એને દિલાસો આપવા લાગ્યા, "મુરુભા, છાતી થર રાખો. હવે કાંઈ મુવેલો દેવોભા પાછો થોડો આવે તેમ છે? ના ભાઈ, મુવો તે કારણે હું તો નથી રોતો. એવા સાત ભાઈને પણ રણછોડરાયના નામ માથે ઘોળિયા કરું, પણ દેવો તો અમારા કુળને બોળીને મુવો." થોડી વારમાં બહારવટિયો છાનો રહ્યો. પછી બોલ્યો, "મારા મનની મનમાં રહી ગઈ. દેવાના કટકા મારાથી થઈ શક્યા હોત તો મારા હાથ કેવા ઠરત. દુનિયાને દેખાડત કે ભાઈએ સગા ભાઈને અધર્મ ચાટુ ચેદી નાખ્યો. પણ હવે બાજી ગઈ. મુરુભા, માછરડાને પાદર વડલા નીચે સાહેબોને દેવુભાની લોથ લટકાવી છે. ભલે લટકાવી. જગત જોશે કે અધર્મીના એવા હવાલે હોય છે. રંગ છે સાહેબોને. ભલે એની કાયાને કાગડા કૂતરા ખાતા. મુરુભા, હવે ઈ લોથમાં તો દેવુભાને આતમ નથી રહ્યો. પાપનો કરનારો પ્રાણ તો ચાલ્યો ગયો છે અને ખોળિયું તો હિન્દુ મુસલમાન સહુને મન સરખું જ પાક લેવાય. એ ખોળિયાને અવલંબન પોગાડ્યા વિના દેવોભાને જીવ પ્રેતલોકમાં જમશે નહીં. ભલે તો ઈ આવીએ." માછરડાએ પાદર પાકી ચોકી વચ્ચે દેવાનું મુર્દું લટકે છે. દેવાએ ન કરવાનું પાતક કર્યું. મૂળુએ જાકારો દીધો પછી દેવા પોતાની 30 માણસોની સાથે ગામડાં ભાંગતો ને ફૂલેતો આચરતો. એક દિવસ બહારવટિયા બુટાવર નામના ગામ પર પડ્યા. ગામ ભાંગ્યું, ગામનો કોઠો કબજે લીધો. હીણી મતિના ભાઈબંધોને સડાવ્યો. દેવો દારૂમાં ચરચૂર બન્યો અને એ અક્કલ ખોઈ બેઠેલા કાનના ભેરુને ફૂંક્યું, "દેવુભા આહીરના દીકરાની વહુ, તારે લાયક એના રૂપ, તું આ ગામનો રાજા કહેવા. હુકમ દે, ઉઠાવી લાવીએ." "રેવા દે દેવુભા, અલ્લાહના કસમ છે તને, એ કામો રેવા દે. ખુદાના ખોફ ઉતરશે, રેવા દે." મકરાણી સાથે શકર જમાદાર કે ખંભાળીએ દેવાની સાથે ભળેલો. તેણે બુરાઈને રસ્તેથી દેવાનો ઘણો ઘણો વાર્યો, પણ દેવાનો દેવો રૂઠ્યો હતો. વરવો સંદ્રવાડિયો નામે આહીર એના દીકરા શવાની આણત સ્ત્રીને અણઘાતે ઉઠાડી લઈને લંપોતે કોઠામાં પૂરી. આખી રાત એ કાળો કોઠર આહીર અવળાતે વિલાપે કંપતો રહ્યો. સવારે એને પાછા ઉઠાવી ઘેરે નાખી ગયા. બીજા દિવસની અધરાત પછી અધરાત પડી. કોઠામાંથી કુમકુમ કુમકુમ કરી ફરી વાર વચોટિયા આહીરને ઘેર આવ્યા. ઘરમાં આહીરાણી ન દેખી. વરવાને પૂછ્યું, "ક્યાં છે બાઈ? બતાવ." "હું નથી જાણતો. ગયો એને ડામ."
વરવાને શરીરે જામગીરીઓ ચાપી ચાપી ડામ દીધા. વેદના ન સહેવાણી ત્યારે વરવો માન્યો, આ પટારામાં છે. પટારામાંથી બાઈને ઉઠાવી. પ્રભાતે એનું અર્ધમૃત ખોળિયું પાછું આવ્યું. ઓખામંડળની ધરતી પર નિસાસા વરસાવતી આહિરાણીએ શ્વાસ બંધ કર્યા. બુઢ્ઢો આહીર વરવો જાણે આભને પૂછતો હતો કે ક્યાં જાવ? ઢાંકને ડુંગરે. જગદીપોક સાહેબોનું જૂથ છે. ધીરે અવાજે એટલું જ બોલીને એક વટેમાર્ગુ ચાલ્યો ગયો. મુઠ્ઠીઓ વાળીને વરઘાએ હડી કાઢી. શ્વાસ ભર્યો. અંધારાભરી આંખે ઢાંક પહોંચ્યો. ગોરાઓની બંદૂકો ડુંગરાની અંદર દીપડાના શિકાર ખેલે છે. કાઠિયાવાડ એજન્સીના અંગ્રેજ અમલદારે જેની જુવાની જળભૂરપૂર્વક સાયર જેવી ચલકી રહી છે તેના પગોમાં આહીરે માથું મેલી ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યું. પોતાને માથે ગુજરેલા અકેકારની કથળી કહેવા જુવાન ગોરાનું લોહી તપી ગયું. પૂછ્યું, ક્યાં છે બદમાશો? બુટાવના કોઠામાં. અંગ્રેજોએ ઘોડા પલાણ્યા. ઈસવીસન 1867ના ડિસેમ્બરના મહિનાની 29મી તારીખ છે. ગોરાનો પાક દિવસ છે. લૂંટારાઓને ઠાર કરી મોટા ઇનામો મોળાવનાર કોડ ઉછળશે. આજનું ટાણું કેદી આવશે? આવો સોંઘો સુજસ ફરી નહીં મળે. કાલીપટનના Messrs Ranold, assistant political agent Cabot Herbert, assistant political agent Cabot Latouche, assistant political agent captain Henderson, captain Harrison, જમાદારની અલવી, જામનગર સિંધવીની જમાદાર નથુ આવા, જામનગર સિંધી બન્યા રાજા બહાદુર જાલમસિંહ. એટલા જણાની સરહાદી ફોજ ઉપડી. ઘોડાનો ઘેર થઈ ગયો. બંદૂકોના કારતૂસ સડી ગયા. આભ ઘૂંઘળો બન્યો. બુટાવના કોઠા ઉપરથી ચાડીએ ડમઠી ઉઠી એટલે દેવા થયો કે દેવાભા વાર આવી વર્તાય છે. ફોજ પહોંચે છે તે પહેલાં તો કોઠા ઉપરથી ઠેકી ઠેકીને દેવાની ટુકડી ભાગી છૂટી અને વહારે એનો પીછો થયો. વાઘેરો ઉતરીને વડાળી ગયા. વડાળી થઈને નવાગામ નીકળ્યા. નવાગામના વાડમાં પલટન માણસો આંબી ગયા. ધીંગાણું બે બે વાઘેર ને ત્રણ પલટાણિયા ગામ આવ્યા. પછી ફોજવાળાએ ઓરડા બાંધ્યા. સાહેબે આજ્ઞા કરી કે રાજ બહાદુર જાલમસંગ, અમે ફગાસિયા અને જામીવાળા ડુંગરા ઝાલો. જાલમસંગ ફગાસીએ ચાલ્યા અને વાઘેરોએ માછરડાની ધાર ઝાલી. માછરડાની ધાર તો નાની એવી ટેકરી છે. ચારે બાજુ મેદાન છે. ઉગમણી નદી ચાલી છે. ટેકરી ઉપર કાંઈએ ઓથ નથી. ત્યાં વાઘેરો ખાડા ખોદીને જેવી તેવી આડશ કરી દીધી. 300 હથિયારીઓ ત્રણ બાજુથી લૂંટારાઓને વીંટી લીધા. સાહેબ ઉપર પહોંચવા માટે આકળાઈ ગયેલા ગોરા સાહેબે લાટુસને રાવ બહાદુર પોપટજી વેલજીના નામના અધિકારીને વાર્યા. સાહસ નહીં કરવા જેવું, ધીરા રહેજો. હવે વાણિયો થામા, વાણિયો.
એવા જલદી જવાબ આપીને લાટુસે ધાર ઉપર ઘોડા મારી મૂક્યા. ઉપરથી બહારવટિયાની ગોળીઓના મેહ વરસ્યા. પેટુમાં જખમ ખાયેલ જુવાન લાટુસ ઘોડાની ઉપરથી ઉછળ્યો, નીચે પટકાયો. ફોસ ગોળીબારે વાઘેરાને પણ સોથ વાળ્યો. દુષ્ટ દેવોભા પણ છેલ્લે છેલ્લે ખરી બહાદુરી બતાવી જખમો વેતરાઈ જઈને ઢેલે ટેકે પડ્યો હતો. બાજુમાં બે બે જોટાળી બંદૂકો હતી. મરતો મરતો એ મિયાં અલવી વાટ જોતો હતો. અલવીને પોતાની સાથે લઈ જવાની એની છેલ્લી ઈચ્છા હતી. તે વખતે લાટુસમાં મોતથી વિફરેલા હેર્બર્ટ ઉઘાડી તલવાર લઈ ઘૂમતો હતો. એણે એક જગ્યાએ દેવાને પડેલો દીઠો. એને મુએલો માની ગોરો તલવારની અણી હુલાવતો હુલાવતો ગયો. મરણની તૈયારી કરતા વાઘેરા સૂતા સૂતા પોતાના પડખામાં પડેલી બંદૂક ઉપાડી. હેર્બર્ટને ત્યાં ફૂંકી દીધો અને પોતે પણ થરકાળી શ્વાસ છોડ્યા. એ ધીંગાણામાં કામ આવેલા 19 લૂંટારાની લાશો બીજે દિવસે માસરડાને પાદર વડલાની ડાળે લટકી ત્યારે મુલકમાં થરથરાટી બોલી ગઈ. મધરાતે મૂળુ માણેક આવી પહોંચ્યો. ચોકી વચ્ચેથી ભાઈ લાશ ઉપાડી ગયો. ચોકઠી પાદરે જઈને લાશને દેન માંડ્યો. માણેકે માંડવ રોપ્યો, વાગે ત્રંબક તૂર, દેવે ખાંડેથી ડંસ્યા હેબને લટૂર. માછરડે છે સકત્યું, પરણાને રગત પીવા, અસપર થઈ ઉતાળી વર દેવે વરવા. આજ ત્યાં માછરડા પર બે સાહેબોની કબરો છે. બુઢા વાઘેરો દ્વારકાને બંદીખાને પડ્યા પડ્યા રોજબરોજે એ પહોરે પહોરે ધીંગાણાના સમાચારની વાટ જુએ છે. બહારવટામાં કોણ કોણ મર્યું તેની બાતમી આ બુઢ્ઢાને દગોરો આપ્યે કરે છે. એ રીતે એક દિવસ દગોરા સાંભળ્યું કે રવા માણેક! લબડતી ચામડીવાળા સુકાયેલા વાઘેર કેદીએ ઊંચું જોયું. રવા માણેક! માછરડાની ધારે તારો દેવો મર્યો. સૂકું મોં મલકાવીને કેદીએ માથું ધૂણાવ્યું, મરે નહીં જેલ સાહેબ, મારો દેવડો આમે આમ મરે નહીં. ખોટી વાત સાંભળતાં જ બુઢ્ઢાની આંખ સળકી. ટટ્ટાર થઈ એણે પૂછ્યું, બે ગોરાને? હા, હેર્બટને.